સિંગતેલમાં છેલ્લા 2થી 3 દિવસમાં 15થી 20 રૂપિયાનો વધારો નોંધાયો છે, જેનું મુખ્ય કારણ બજારમાં મગફળીની અછત છે. મગફળીની આવક ઓછી હોવાને કારણે મિલરો પાસે મગફળીનો જથ્થો ન પહોંચતા ભાવ વધારો નોંધાઈ રહ્યો છે. 12 માસની જે ખરીદી થતી હોય છે આ સમયે થતી હોય છે, પણ આ સમયે લગ્નસરા સિઝન વધતા હાલ સિંગતેલની ખરીદી ઉપડી નથી. મીડિયા સાથેની વાતચીતમાં ખાદ્ય તેલના વેપારીએ જણાવ્યું હતું કે હાલ સિંગતેલ જે સપાટી પર છે તે યથાવત રહેવાની છે, જેમાં લાંબો ફેર પડે તેવી શક્યતા ઓછી છે. હાલ સિંગતેલના ડબ્બાનો ભાવ રૂપિયા 2600થી 2700 રૂપિયા સુધીનો બોલાઈ રહ્યો છે.
સિંગતેલની અંદર છેલ્લા 2-3 દિવસમાં 15થી 20 રૂપિયા જેવો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. અને ગઈકાલથી જોવા જઈએ તો ગઈકાલથી ખાદ્ય તેલમાં સિંગતેલની પરિસ્થિતિ સ્ટેબલ પરિસ્થિતિ છે. સિંગતેલ અત્યારે સિઝનનો જે ટોપ લેવલનો ભાવ છે એ ભાવ સપાટીએ પહોંચી ગયું છે. એટલે આગામી સમયની અંદર સિંગતેલની અંદર લાંબો ભાવ વધારો થાય એવી શક્યતાઓ હાલ તાત્કાલિક દેખાઈ નથી રહી. સિંગતેલ અત્યારે દરેક બ્રાન્ડ પાસે પણ પૂરતા પ્રમાણમાં સ્ટોક અત્યારે અવેલેબલ છે અને વેપારીઓ પાસે પણ પૂરતા પ્રમાણમાં સ્ટોક અવેલેબલ દેખાઈ રહ્યો છે. પણ મગફળીની ખૂબ ઓછી આવક હોવાને કારણે સિંગતેલના ભાવ વધી રહ્યા છે. આગામી સમયની અંદર 5-15 દિવસ સિંગતેલની ભાવ સપાટી સ્ટેબલ જોવા મળી શકે અથવા તો 5-15 રૂપિયાનો ભાવ ઘટાડો આવી શકે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અને સિંગતેલ મારા હિસાબે આ ભાવ સપાટી એકદમ વ્યાજબી ભાવ સપાટી છે. અત્યારનો સમય પણ એકદમ સાનુકૂળ છે. એટલે જે બારમાસી ખરીદી સિંગતેલ માટે લોકો કરતા હોય છે એમના માટે આ એકદમ યોગ્ય સમય છે. એટલે અત્યારે મારા અભિપ્રાય પ્રમાણે સિંગતેલની ખરીદી કરી લેવી જોઈએ એવો મારો ચોક્કસ અભિપ્રાય છે.
ખાસ તો અત્યારે શું ભાવ ચાલે છે સિંગતેલ?
સિંગતેલની અંદર અત્યારે 15 કિલો ડબ્બાની વાત કરીએ તો સિંગતેલ બ્રાન્ડેડ 15 કિલો જે ગોંડલના બ્રાન્ડેડ ખાદ્ય તેલ આવી રહ્યા છે એનો ભાવ અત્યારે 2700 રૂપિયાની આસપાસ છે. અને આપણે rajkotની જે બધી બ્રાન્ડ છે એનો ભાવ અત્યારે 2820થી લઈ અને 2870 રૂપિયા 15 કિલો નવા ડબ્બાનો ભાવ છે. આ બંને ખાદ્ય તેલ જેવીસ મગફળીમાંથી જ બને છે, એ જ ક્વોલિટીના ભાવ મેં આપેલા છે. દર વર્ષ કરતાં મગફળીની આ વખતે આવક ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. દર વર્ષે માર્કેટિંગ યાર્ડોમાં 2 લાખ ગુણી, 3 લાખ ગુણીની આવક જોવા મળતી હોય છે. આ વખતે એવી પરિસ્થિતિનું નિર્માણ હજી સુધી થયું નથી. એનું કારણ જો મગફળીનું ઉત્પાદન ઓછું છે એવું બિલકુલ નથી, પણ જનરલી લગ્ન સરાની સિઝન હોવાને કારણે અને ખેડૂતોની પકડ ખૂબ હોવાને કારણે સિંગતેલમાં મગફળીમાં ભાવ નીચી ભાવ સપાટીએ ખેડૂતો અત્યારે મગફળી વેચવા બિલકુલ રાજી નથી. એટલે મગફળીમાં ભાવ જો થોડા ઘણા વધશે તો જ માર્કેટિંગ યાર્ડની અંદર મગફળીની આવક વધી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે.